છ કલાકથી બી હજુ બી અંદર ખોરે છે, હજુ બી નથી મળ્યું, એટલે સો ટકા કોર્પોરેશન બી આનામાં મળેલી છે. અને મેં તો કહું છું કે સરકારે બી આના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે છ કલાક થયા હજુ બી આ લોકોને મળ્યું નથી તો બહુ ખરાબ વાત કહેવાય. અને હજુ બી આંકડા બી નથી ખબર પડ્યા, આંકડા સાચા હજુ બી નથી ખબર પડ્યા, એ બહુ જ ખરાબ વસ્તુ કહેવાય. અને હજુ બી હજુ આ લોકોની શોધખોળ ચાલુ છે, ઘણા છ કલાક થઈ ગયા પણ હજુ બી અંદરથી બી કોઈ સાચા આંકડા નથી મળ્યા. એટલે સરકારે બી થોડીક આના પર એક્શન લેવી જોઈએ અને જે પણ કર્મચારીઓ આની જોડે જોડાયેલા હોય એ લોકોને સો ટકા જે સજા થવી જોઈએ એ થવી જોઈએ.
પછી જે સજા થઈ થવી જોઈએ ને. હજી પણ કેટલાક લોકો, પ્રભુ તમે કોને જવાબદાર ઠેરવો છો આખી ઘટના પાછળ? તમને શું લાગે છે, કોર્પોરેશન કે કલેક્ટર, કોણ લાગે છે તમને? તમે તમે આવો પ્રભુ, તમે તમારી દ્રષ્ટિએ. હા, તમે
Vadodara કોર્પોરેશન.
કઈ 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 દ્રષ્ટિએ કોર્પોરેશન, કારણ કે એના જ પ્રોજેક્ટથી એના જ કોન્ટ્રાક્ટ થકી આ બધું ચાલતું હોય છે, ક્યાંક એમની જવાબદારી કેટલી બને?
જેકેટ પહેરાવવા જોઈએ છોકરાઓને.
જે ટ્રેનર જઈ બેઠો હતો એને કહેવું જોઈએ પહેલાં, જે ટ્રેનર ત્રીસ જણા ત્રેવીસ જણા ભર્યા હતા, જ્યારે ત્રીસ જણા બેસ્યા ત્યારે એને કહેવું જોઈએ હતું કે જેકેટ પહેરાવો. જેકેટ વગરના વ્યક્તિઓને રાઈડ પર બેહાડા જ ના. અને પાણીવાળી રાઈડ હતી, ઓવરલોડ હતું.
એટલે ક્યાંક ને ક્યાંક આ તમામ જે લોકો છે એમનું એ કહેવું છે કે જો માનો કે આ નેતા અથવા કોઈક અધિકારીનો છોકરો હોત તો આટલી વાર ન લાગી હોત, અને માનો કે નેતા કે અધિકારીનો છોકરો હોત આ બેદરકારી અહીંયા ન થઈ હોત. કેમેરા પર્સન નરેશ રજોરા સાથે ઉમંગ રાવલ, Gujarat First, Vadodara.
તો વડોદરાવાસીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને રોષ કેમ ન હોય, જ્યારે પંદર પંદર જિંદગી આ હરણી તળાવમાં હોમાઈ ગઈ હોય ત્યારે ચોક્કસથી રોષ છે તે જોવા મળવાનો જ છે. અને વડોદરાના જે કલેક્ટર છે, ચાર ચાર આઈએએસ અધિકારીઓ ત્યાં જ્યારે ડિપ્લોય કરવામાં આવ્યા હોય ને ત્યારે પણ જો આ જ રીતની સ્થિતિ હોય, માત્ર હપ્તા રાજ જ ચાલતું હોય, મેવા ખાવામાં જ રસ હોય, કોઈને સેવા ન કરવી હોય, ત્યારે તેઓએ સ્વયં પોતાના પદ ઉપરથી રાજીનામા આપી દેવા જોઈએ. કલેક્ટર છે, મ્યુનિસિપલ કમિશનર છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે. પહેલા એવા નેતા આપણને જોવા મળતા હતા જ્યારે ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસ બાદ, કે જ્યારે પણ કોઈ ભ્રષ્ટાચાર થાય, મોટું કૌભાંડ થાય કે મોટી જો જાનની હોનારત થાય ત્યારે તે જે તે પદ ઉપરથી સ્વયં
થયો છે એમાં ક્યાંક ને ક્યાંક જે છે આ જે લોકો, એ કલેક્ટર, એ કમિશનર, એ મ્યુનિસિપાલિટીના કમિશનર અને સાથે સાથે જ જે સત્તાધીશો છે એને ક્યાંક જવાબદાર ઠેરવવામાં કોઈ પણ વાંક નથી. એનું મુખ્ય કારણ છે કે ન કમિશનરે ધ્યાન આપ્યું કે વડોદરા શહેર કે જેને સંસ્કારી નગરી કહેવામાં આવે છે, આ સંસ્કારી નગરીની અંદર કઈ કઈ જગ્યાએ બોટિંગ ચાલે છે, જે કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે એ કોન્ટ્રાક્ટ થકી એ કોન્ટ્રાક્ટરો જે નિયમો પાલન હેઠળ જે ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું એ ટેન્ડર થકી કામ કરે છે કે કેમ એ જોવાની તસદી પણ આ વડોદરા શહેરના કમિશનરે ન લીધી અને આખરે આ હરણીમાં હત્યાકાંડ થયો. અને હત્યાકાંડની પાછળ જેટલા પણ જવાબદાર અધિકારીઓ છે એમને ન છોડવામાં આવે એવી અપેક્ષાઓ એ આ મૃતક બાળકોના માતા પિતાને સાથે જ વડોદરાના જે પબ્લિક છે એ રાખી રહી છે. એનું મુખ્ય કારણ છે કે આ જે લોકો છે એ લોકો હવે ક્યાંક ને ક્યાંક ન્યાયની અપેક્ષા કરી રહ્યા છે કે જો અહીંયા નેતા અથવા તો અધિકારીનો કોઈક અહીંયા છોકરો હોત અથવા તો તે લોકો જો અહીંયા આ હરણી તળાવની અંદર આવ્યા હોત તો એ તળાવની અંદર ક્યાંક આ જે કામ થઈ રહ્યું છે તળાવ આટલું મોડું, આટલી ઢીલાસ ન થતી અને એના કારણે ક્યાંક ને ક્યાંક લોકો જે છે એ લોકો પણ અત્યારે અહીંયા અહીંયા આગળ છે અને તેને લઈને લોકોમાં પણ ભારે રોષ દેખાઈ રહ્યો છે. આ હરણી તળાવ કે જ્યાં ચાર સાડા ચારની આસપાસ એ ઘટના બને છે અને ઘટનાની અંદર જે બાળકો છે એમના મોત થાય છે. આશંકા છે કે પંદરથી વધારે જે બાળકો છે તેમના મૃત્યુ થયા છે અને સાથે સાથે એમ પણ કહી શકાય કે છ કલાકની જહેમત થઈ. એનડીઆરએફ અને વડોદરા ફાયરની જે ટીમ છે ધંધે લાગી હતી, પરંતુ કમિશનર જે છે એ કમિશનર એક હરફ ઉચ્ચારવા તૈયાર નથી. કમિશનરનું કહેવું છે કે અમારી મહત્વતા અને જે કામ કરવાની પદ્ધતિ છે પહેલા બાળકોના મૃતદેહ શોધવાની છે, પરંતુ સાહેબ તમારું મહત્વ એ સમયે હતું કે તમારે કલેક્ટર સાહેબ તમારે એ સમયનું એ મહત્વ હતું કે તમારે સુરક્ષા છે કે કેમ એ તપાસવાનું હતું. સાહેબ તમારું મહત્વ એ હતું કે જે ટેન્ડર થકી સુરક્ષાઓના નિયમોને આધીન જે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો એ કોન્ટ્રાક્ટમાં જે નિયમોનું પાલન કોન્ટ્રાક્ટર કરી રહ્યો છે કે કેમ તે હતું. જો એ વખતે તપાસી લીધું હોત તો આ જે હત્યાકાંડ, ફરીથી હું કહીશ કે હરણીની અંદર જે હત્યાકાંડ થયો છે હત્યાકાંડ ન થતો અને આ જે બાળકો છે એમના જીવ બચી જતા. ન તો આ ફાયરના જવાનોને દોડવું પડતું કે ન તો એનડીઆરએફના જવાનોને દોડવું પડતું કે ન તો રુદન કરતા હૈયાઓ વર્ણવી શકતા હતા કે જે શબ્દોમાં વર્ણન ન કરી શકાય. અને આપણી સાથે ભાઈ પણ છે. ભાઈ, આપનું શું કહેવું છે, ક્યાંથી આવો છો આપ અને કઈ રીતે આખી જે ઘટના છે એને જોવો છો?
આ ઘટના બની છે કંઈક બપોરમાં બની છે. આમાં એવું થયું છે કે છોકરાઓ ડૂબ છોકરાઓ ડૂબતા હતા કંઈ એવું બન્યું હતું ઘટના, અને ઘણા છોકરાઓ મરી ગયા છે આમાં. અને દુઃખદ ઘટના એ છે સૌથી મોટી કે નાના બાળકો છે. અને બીજી ઘટના એવી છે કે સેફટી, જે સેફટી રાખવા જેવી હતી એ રાખી નથી, ને જે મ્યુનિસિપાલિટી ગવર્મેન્ટને જે તપાસ કરવાની હોય એ તપાસની સેફટી આ લોકો ચેકિંગ કરતા નહોતા. મેન વસ્તુ એવું છે કે સ્કૂલના જે ટીચરો છે અહીંયા આવ્યા તો એ લોકોને પહેલાં એ જોવાનું હોય કે સેફટી છે કે મારા બાળકોને લઈ જાઉં કે ના લઈ જાઉં, એ મેન વસ્તુ ટીચરને બી જોવાની છે જરૂર વસ્તુ.
તો આપણી સાથે સીધા જ જે સ્કૂલ હતી કે જે સ્કૂલ પ્રવાસ લઈને આવી હતી ત્યાં નામદેવ જોડાયેલા છે. નામદેવ, આપને પૂછવા માંગીશ કે આ પરિસ્થિતિની અંદર શું એ કોઈ વ્યક્તિઓ કોઈ જવાબ આપવા માંગે છે કે કેમ અને શું પરિસ્થિતિનું એ વર્ણન કરી રહ્યા છે?